તમે જોવો છો ને કે અત્યારે ટેબલ ખુરશી બધું આપણું ખાલી છે, તો એનું એક જ કારણ છે કમોરતા. માતાજીને રામ રામ. I hope કે બધા લોકો મજામાં જ છો, તો આપણે પણ મજામાં જ છીએ મિત્રો. તો તમારું મારી ચેનલમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે ફાઇનલી વાગી ગયા છે સાંજના સાડા આઠ અને આપણે અત્યારે બ્લોગની શરૂઆત કરી છે મિત્રો સાડા આઠ વાગે. કારણ કે આજે આપણે હતું આધાર કાર્ડનું કામ, તો તેના માટે આજે આપણે આખો દી વયો ગયો એમાં. કારણ કે આજે મારે નાની છોકરીનું આધાર કાર્ડ અપડેટ કરાવવાનું હતું, તો તેની લાઈનમાં ઊભો છો. કારણ કે લાઈન બહુ મોટી હતી મિત્રો. તો આપણે કન્ટિન્યુ દસ વાગ્યાના લાઈનમાં ઊભા હતા, તો ત્રણ વાગે વારો ઠેઠ આવ્યો, એટલી લાઈન હતી અમારા ખાંભામાં. કારણ કે અત્યારે બધા ઈ જ કરાવે છે કેવાયસી નું. તો અત્યારે લોકો બધા કેવાયસી કરાવવા માટે લાઈનમાં ઊભા છે, ભૂખા તરસા એમનેમ. તો આપણે પણ ઈ જ વારો આવ્યો આજ. કેવાયસી કરાવવાનું તો આપણે નતું, આપણે તો અપડેટ કરાવવાનું હતું. મારે નાની દીકરી છે કૃષ્ણા, એનું. તો મારે ત્રણ વાગે વારો આવ્યો અને ચાર વાગે મારું કામ ફિનિશ થયું. તો પછી વ્લોગ બનાવવાનો ટાઈમ ન મળ્યો મિત્રો. તો અત્યારે મને સાડા આઠ વાગે ટાઈમ મળ્યો છે વ્લોગ બનાવવાનો. તો અત્યારે આપણે વ્લોગ શરૂઆત કરી દીધી છે. આ છે આપણી દુકાન અને અત્યારે આપણે છીએ દુકાનની અંદર. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, અત્યારે આપણે ફાઇનલી આપણી હોટલે છીએ અને તમે જોઈ શકો છો અત્યારે ટેબલ ખુરશી બધી ખાલી છે, કોઈ માણા નથી દેખાતું. તો એનું એક જ કારણ છે કે અત્યારે કમૂરતા ચાલી રહ્યા છે. તો કમૂરતામાં અમારે લોકોને ઘરાકી ન હોય, કારણ કે કમૂરતાને લીધે અમારે રોજની જ ઘરાકી હોય. મારી હોટલ ઉના ઉનાવાળા હાઈવે ઉપર આવેલી છે, તો અમારે દીવની ને એની ઘરાકી હોય, પણ કમૂરતામાં એ બધે કોઈ ફરવા બરવા આવે ને એટલા માટે કાંઈ ઘરાકી હોય નહીં વાલા. તમે જોવો છો ને કે અત્યારે ટેબલ ખુરશી બધું આપણું ખાલી છે, તો એનું એક જ કારણ છે કમૂરતા. તો ચૌદ તારીખ સુધી કમૂરતા ચાલે ત્યાં સુધી અમારે લોકોને હોટલો વાળાને નિરાંત હોય. પછી ચૌદ તારીખ પછી જે લગ્નગાળો શરૂ થાય પછી અમારે ટ્રાફિક રહેશે. તો અત્યારે તો અમારે ખાલી બેઠવાનું, થોડીક ઘણી ઘરાગી હોય, પણ બહુ ઘરાગી ન હોય. કમૂરતા પછી ઘરાગી હોય, કમૂરતા પહેલા ઘરાગી ન મળે, ઓછી હોય. કારણ કે લગ્ન ગાળાની સિઝન ખુલી જાય કમૂરતા પૂરા થાય એટલે. તો કમૂરતા ખીહર પછી પૂરા થાય. તો કન્ટિન્યુ ખીહર સુધી તો અમારે લોકોને આમને બેઠવાનું જ, કારણ કે ઘરાગી ન હોય આખો દી. એટલા માટે તમે જોવો છો અત્યારે ખુરશી ટેબલ આપણે હાવ ખાલી છે, એક માણા પણ ફરકતું નથી રોડ ઉપર.
સામે દેખાય છે તે આપણો હાઈવે છે અને આપણે હાઈવે ટચ રોડ છે, ઉનાવાળા હાઈવે ઉપર રાજ ચામુંડા હોટલ ખાંભા. તો જે કોઈ મિત્રોને આપણે વિઝિટ કરવી હોય, ખાંભાથી આમ ફરવા નીકળો, આપણી અહીંયા ફરવા લાયક સ્થળ હનુમાન ગાળા છે, સાણા ડુંગર છે, તુલસી શ્યામ છે, એવા આજુબાજુમાં જે જવાય એમ હોય, ખાંભાથી જવું પડે તો આપણી હોટલની મુલાકાત લેજો મિત્રો. અત્યારે ઠંડીની વાત કરીને તો અત્યારે પવન તમે જોઈ શકો છો, સામે ધજા ફરકે છે, તે કેવી રીતે ઉડી રહી છે, તો તેના ઉપરથી તમને અંદાજો આવી જશે કે ખાંભામાં કેવો અત્યારે હાલમાં પવન ઉડી રહ્યો છે. તો અમારે કન્ટિન્યુ બારે મહિના આવો જ પવન હોય વાલા, કારણ કે અમારા ખાંભામાં હું પોઈન્ટ કર્યા હતા તો બારે મહિના અમારે લોકોને આ વાત પવન હોય. પછી અહીંથી તમે નાનુડી વયા જાઓ, અહીંથી તમે ખડાધાર વયા જાઓ તો ત્યાં તમને જરાય પવન નહીં મળે. અમારા ખાંભામાં જ પવન તમને જોવા મળે મિત્રો. તો અત્યારે તમે જોઈ શકો છો કે કેવો આપણે ત્યાં પવન ઉડી રહ્યો છે, એટલે ધજા ફરકે તે તમને દેખાઈ રહી હોય તો ખબર પડી જશે, અંદાજો આવી જશે મિત્રો. તો અત્યારે વાગી ગયા છે નવ અને ઠંડી ઠંડી છે એટલે પવન છે, પવન હોય એટલે ઠંડીનો આપણે પછી ગોટો વળી જઈએ મિત્રો. તો ગોટાનું દુકાને બહુ ન બેહાય, તો આપણે સાડા નવ વાગ્યા સુધી બેહી અને પછી દુકાન હંકેલી ઘેરે જતા રહી, હુઈ જઈ. ભલા કાંઈક આવી આ પ્રકારનું આપણે સ્ટેન્ડ છે બેહવાનું, ગાંઠિયા ખાવાનું, પાઉંભાજી ખાવાનું. આપણી દુકાને ત્રણ જ વસ્તુ બનાવવાની, ચા, ગાંઠિયા અને પાઉંભાજી, ઓનલી ફોર ત્રણ વસ્તુ. તો જે કોઈ મિત્રો અહીંથી ખાંભાથી નીકળે અને આપણી વિઝિટ લેવી હોય તો રાજ ચામુંડા હોટલે વહી આવવાનું મિત્રો. આપણી રાજ ચામુંડા હોટલ છે.